આજથી થોડાક સમય અગાઉ અમદાવાદના બોપલ વિસ્તારમાં માઇકામાં એમબીએનો અભ્યાસ કરતા 23 વર્ષીય યુવાન પ્રિયાંશુ જૈનની હત્યાનો બનાવ સામે આવે છે. આ ઘટનાથી શહેરમાં ચકચાર મચી જાય છે. આ ઘટના બન્યા બાદ અનેક પ્રકારના સવાલ ઉઠે છે, જેમાં માત્ર કાર દ્વારા ઓવરટેકિંગનો મામલો હતો, જેમાં પ્રિયાંશુ જૈન નામનો જે યુવક હતો તે બુલેટ પર પોતાના મિત્ર સાથે જઈ રહ્યો હતો. એટલામાં જે આરોપી છે તે પોલીસકર્મી નીકળ્યો હોવાની વાત પણ સામે આવી છે. તે પૂર ઝડપે કાર ત્યાંથી બાજુમાંથી કાઢે છે અને આને લઈને પ્રિયાંશુ જૈન નામનો જે મૃતક છે તેના દ્વારા કહેવામાં આવે છે, તમે આટલી ઝડપી કાર કેમ ચલાવી રહ્યો છે? અને આને લઈને વિવાદ વકરે છે, જેમાં પોલીસ કર્મીનો અહમ ઘવાઈ જાય છે અને તે પોતાના કારમાં રહેલી જે છરી હોય છે તેના વડે પ્રિયાંશુ જૈન ઉપર જીવલેણ હુમલો કરે છે. આ ઘટના બન્યા બાદ હાલ મહત્વની માહિતી એ સામે આવી છે કે આરોપી આ હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ વૈષ્ણોદેવી તે દર્શન કરવા માટે જાય છે તેવું કહીને તે ઘરેથી નીકળે છે. તે પંજાબના સંગરૂર જિલ્લામાં પોતાના અન્ય મિત્રને ત્યાં પહોંચે છે. ત્યારે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં આરોપીની સંગરૂર જિલ્લામાં પંજાબ જઈને ધરપકડ કરી હતી.
10 નવેમ્બરની રોજ રાત્રે 10 વાગે બોપલની હદમાં એક બનાવ બનવામાં આવેલા હતા. એમાં બે વિદ્યાર્થીઓ બુલેટમાં જવી રહ્યા હતા, ત્યારે પાછળથી બ્લેક કલરની ગાડી જોડે એની રકઝક થઈ અને એનો પછી બુલેટનો પીછા કર્યો, રોકવામાં આવ્યો અને ત્યાં ફરીથી રકઝક થઈ અને ત્યાં એ આરોપીએ ચપ્પુનો ઘા માર્યો અને જેના કારણે વિદ્યાર્થીની મોત થઈ. આ બનાવનો તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવ્યો અને અમદાવાદ ગ્રામ્ય અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સંયુક્ત રીતે કુલ 300થી વધારે સીસીટીવી કેમેરા પણ ચેક કર્યો, તમામ ટોલ ટેક્સ નાકા પણ ચેક કરવામાં આવ્યો અને એવી માહિતી મળી કે એક બ્લેક કલરની ગાડી ઇધર ઉધર ફરે છે અને પછી સ્કેચ બનાવવામાં આવ્યો. હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી જાણવા મળ્યું કે આરોપી એક કોઈ ઇનોવા ગાડી લઈને ત્યાં હરિયાણા બાજુ ઓર પંજાબ બાજુ ગયા છે. તાત્કાલિક બંને અમદાવાદ ગ્રામ્યની પોલીસ અને અમદાવાદ ક્રાઇમનો માણસોનો અહીંથી રવાના કરવામાં આવ્યો અને કાલે એનો ત્યાં સંગરૂર, પંજાબ ખાતે જો જિલ્લા છે સંગરૂર, ત્યાં ઇન્ટરસેપ્ટ કરવામાં પોલીસનો સફળતા મળી અને ત્યાંથી આજે એનો લઈને આવ્યા છે.
અને એનો આજે અમદાવાદ ગ્રામ્ય એનો 41 વનાઈ કરીને સોંપ્યા હતા અને અમદાવાદ ગ્રામ્ય એનો ફર્ધર કાર્યવાહી કરી છે. અત્યારે આજે અટક કર્યા છે, કાલે રિમાન્ડ માંગવામાં આવશે. અને જો બાકી મુદ્દા છે કે 6 ચપ્પુ ક્યાંથી લાયા, બીજા કોઈ મદદગારીમાં છે કે નહીં, આ બધા તપાસ રિમાન્ડ દરમિયાન કરવામાં આવશે.
તો પર્ટિક્યુલર ઘટના શું બની હતી? રોડ રેજનો મામલો છે, સ્પીડમાં જતા હતા અને તેને રોકવામાં આવ્યો. પર્ટિક્યુલર ઘટના શું બની? રકઝક શું થઈ હતી એ લોકો વચ્ચે?
ત્યારે આ કહે છે કે એને ગાળી આપ્યો અને આ પછી એનો પીછા કર્યો, ગાડી બુલેટવાળાનો રોક્યો કે કેમ ગાળ્યો આપ્યો, તો એને પણ કીધું, તો આ બાબતમાં રકઝક થઈ અને પછી એને ચક્કુ મારી દીધું.
ઇતિહાસ જે છે આનો, આરોપી જે પોલીસ કોન્સ્ટેબલ છે તેનો અગાઉ પણ સસ્પેન્ડ થયેલો છે, ફરિયાદ પણ થયેલી છે. શું ભૂતકાળ રહેલો છે એનો?
આ જો આરોપી છે, આ 2017માં પણ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા હતા. એમાં 406, 420 અને IT એક્ટનો ગુના દાખલ કરવામાં આવ્યો હતો. 10 માર્ચ 2017નો ગુના દાખલ થયો હતો. એમાં આ મેઇન આરોપી હતો, એમાં એનો સસ્પેન્ડ થયો હતો.
સાહેબ, કોલ સેન્ટરનો ગુનો હતો એ?
હા, કોલ સેન્ટરનો.
સર, આરોપી પાસે જે હથિયાર હતું એની કોઈ પોલીસ પરમિશન એવું કંઈ હતું ગાડીમાં વધારે એવું કંઈ માહિતી?
શું છે?
હથિયાર જે આરોપી પાસે હતું જેનાથી એને હત્યા કરી છે એની કોઈ માહિતી અથવા કોઈ લાયસન્સ હતું?
હથિયાર ચપ્પુનું તો લાયસન્સ નથી હોતું, પર આ ખરેખર રિમાન્ડ દરમિયાન જાણવા મળશે કે આ ક્યાંથી લેવામાં આવ્યું.
સર, આ પંજાબના સંગરૂરમાં હત્યા કરી.
સાહેબ, આરોપીની સાથે ગાડીમાં બીજું કોણ હતું?
એક
આરોપીની જે વિરેન્દ્રસિંહ, એક તો જેની ધરપકડ થઈ એનું નામ, એનો બેકગ્રાઉન્ડ શું છે અને એની સાથે અન્ય કોણ હતું?
આરોપીનું નામ છે વિરેન્દ્રસિંહ પડિયાર, ઉંમર વર્ષ 37, હાલ નોકરી કરે છે સરખેજમાં જનરલ ડ્યુટીમાં. અને બાજુમાં જો માણસ દીખે છે આ એક દિનેશ કરીને છે. અત્યારે એનો બધું વિગતો અમદાવાદ ગ્રામ્ય પોલીસ મેળવી રહી છે. એની પણ અગર સંડોવણી હશે અથવા મદદગારીમાં હશે તો એનો વિરુદ્ધમાં પણ કરે.
સાહેબ, દિનેશ કોણ છે?
અત્યારે આ કહું છું કે રિમાન્ડ દરમિયાન આ બધા વિગત મેળવવામાં આવશે.
પોલીસ કર્મી, પ્રાઇવેટ વ્યક્તિ, એનો ડ્રાઈવર?
આ બધી વિગત અત્યારે એની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, ગાડીમાં સાથે બેઠેલો હતો સર?
સાહેબ, હત્યા કરીને આરોપી ભાગ્યો ક્યાં, કઈ દિશામાં ગયો અને વાહન બદલ્યું તો કઈ જગ્યાએ બદલ્યું, કેટલા સમયમાં એને ગુજરાત ક્રોસ કર્યું?
અને પંજાબમાં ક્યાં રોકાયો?
આ અહીંથી આ ભાઈ ગયો હનુમાનગઢ, હનુમાનગઢથી મંડી, મંડીથી જલંધર, જલંધરથી લુધિયાના અને લુધિયાનાથી પછી સંગરૂર આવ્યો.
અમદાવાદમાં ગાડી બદલી એવી વાત હતી સાહેબ.
અમદાવાદમાં એની પોતાની ગાડી એને છુપાવવામાં આવી અને એની અત્યારે સર્ચ ચાલુ છે. અને બીજા જો એને કંઈ દોસ્ત ટ્રાવેલ એજન્સી હતી, એને કીધું કે મને ચંડીગઢ જવાનો છે, તો એની ગાડી લઈને ગયા હતા.
સર, આ પંજાબમાં ગયો તો એની પાછળનું કારણ શું છે? એટલે કોઈ સગા સંબંધી રહેતા હતા, કોઈ મિત્રો હતા એના ત્યાં?
એને કંઈ એનો મિત્ર રહે છે સંગરૂર ખાતે.
હા, તો એની ધરપકડ કરવામાં આવી છે આ મામલામાં?
આ ત્યારે જ્યારે મિત્રને ઘરે ગયા ત્યારે અમારી પોલીસ પણ 1 કલાકમાં પહોંચી ગઈ અને ત્યાંથી પકડો. અગર એની કોઈ મદદગારીમાં રોલ નીકળશે તો પછી એનો અટક કરવામાં.
સાહેબ, હત્યા થઈ હતી ત્યારે,
હથિયાર સાથે લઈને ગયો હતો યા ગાડીમાં મૂકીને ગયો હતો અથવા રસ્તામાં ક્યાં ડિસ્ટ્રોય?
નહીં નહીં, રસ્તામાં એને હથિયાર ફેંકી દીધું, હથિયારે લઈને નથી ગયો.
સાહેબ, આ હત્યા થઈ ત્યારે પેલો દિનેશ જોડે જ હતો એના એ કે વચ્ચે છોડાવવા કે એવું કંઈ પડ્યો હતો કે શું થયું હતું? આખો ઘટનાક્રમ શું હતી?
આ હવે બધું ડિટેલ્સ આ સીસીટીવી ફરીથી ચકાસવામાં આવશે. આજે ત્યાં ક્રાઇમ સીન પર લેકર ગયે છે અને આ બધું ડિટેલ્સ અમારા મુદ્દાઓ છે રિમાન્ડમાં. રિમાન્ડ મળ્યા પછી બધું વિગતવાર એની તપાસ કરવામાં આવશે.
જે આખી ઘટના જે રીતના સર બની છે એ.
ગાડી ચલાવતે વખત જો આ જે આરોપી જે હતો એકલો જ હતો, એને સાથે કોઈ બીજો માણસ ના હતો. જ્યારે वो ભાગ્યો હતો એમને જોડે તે વખતે દિનેશ હતો. જો વો દિનેશ કોણ છે, એનો શું બેકગ્રાઉન્ડ છે, એની શોધખોળ અત્યારે ચાલુ છે ઓર ઇન્ફોર્મેશન મળે છે તો હું આપને શેર કરીશ.
સર, ગુજરાત પોલીસની ઇન્ટેગ્રિટી સામે કોઈ પ્રશ્નાર્થ નથી, પરંતુ આ ઘટનાથી પોલીસની છબી ખરડાઈ છે માની શકો? નાગરિકોની રક્ષાની જવાબદારી જે પોલીસની છે, એ જ પોલીસ કર્મચારી નાગરિક પર આવી રીતે હત્યાનો એક.
એમાં
આમાં એક પોલીસકર્મીના કારણે આખા ખાતા ઉપર જનરલાઇઝ કરવાનું એ આપણે નહીં કહી શકીએ.
તમામ ખાતાઓમાં એક બે એક્સેપ્શન હોય છે. જનરલ પોલીસ સિટીઝન સેન્ટ્રિક છે અને આપ પણ જાણી શકો છો કે અત્યારે આપ જો છો કે પોલીસનો છે તો પણ એના વિરુદ્ધમાં જે નોર્મલ ગુનેગાર હોય એવા વર્તાવ કરવામાં આવે છે.
અને એ અનડિટેક્ટેડ ગુના હતો, તેમ છતાં પોલીસે ડિટેક્ટ કર્યો અને એમાં પોલીસવાળા હોવા છતાં પોલીસે બિલકુલ વહેલામાં વહેલા તકે એમને આ આરોપીની અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, સૌથી મોટો
હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલ, તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ સમગ્ર ઓપરેશનમાં 300 જેટલા સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા હતા. 13 જેટલી ટીમો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને અમદાવાદ ગ્રામ્ય પોલીસની સંયુક્ત બનાવવામાં આવી હતી અને આ સમગ્ર ઓપરેશનને પાર પાડવામાં આવ્યું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.